નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર રેલવે કર્મચારીઓના સ્વસ્થ ભવિષ્યની દિશામાં અર્થપૂર્ણ પહેલ, ડિવિઝન રેલવે હોસ્પિટલ, ભાવનગર પરા દ્વારા બે દિવસીય આરોગ્ય તપાસ શિબિરનું સફળ આયોજન. ડિવિઝનલ રેલવે હોસ્પિટલ, ભાવનગર પરા ચિકિત્સા વિભાગ દ્વારા મંડલ કચેરીમાં કાર્યરત કર્મચારીઓના આરોગ્ય સંરક્ષણ તથા સંવર્ધનના હેતુથી તારીખ સત્તર અને અઢાર ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ કમ્યુનિટી હોલ, ભાવનગર પરામાં બે દિવસીય આરોગ્ય તપાસ શિબિરનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ આરોગ્ય શિબિરનો મુખ્ય હેતુ રેલવે કર્મચારીઓના આરોગ્યની સમયસર તપાસ કરીને તેમને નિવારક તથા પ્રાથમિક આરોગ્ય સેવાઓ ઉપલબ્ધ કરાવવાનો હતો. શિબિર દરમિયાન કર્મચારીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને આરોગ્ય તપાસ સેવાઓનો લાભ લીધો. અહેવાલ હર્ષભાઈ રાવલ, ભાવનગર.